ભજીયા ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અમારા ફુવા છે, ભજીયા બનાવે છે, માસ્ટર માઇન્ડ છે ભજીયાના, એકદમ માસ્ટર. જો આ ભજીયા બનાવી દીધા છે, અમારા માટે જ બનાવ્યા છે. ખાઈ અને પછી ગામડાવાળી બસે બેહાડી નાખશે અને સીધા આપણે ઝેરડા ડીસા ઉતરીને. જો ભજીયા બદલે ઓર્ડર આપવો હોય તો કહી દેજો. ભજીયા બનાવે છે, બ્રેડ પકોડા બનાવે છે અને ભાજી પાવ પણ બનાવે છે. જોઈ લો,
પુલાવ બનાવ્યો,
પુલાવ બનાવ્યો,
કઢી.
કઢી, ગરમા ગરમ ભજીયા, એકદમ ગરમા ગરમ. જય માતાજી મિત્રો, આજે અમે વટાવ અમારા ફઈને ઘેર આવ્યા છે અને બિલ્ડિંગ ઉપર ચડી અને વિડીયો બનાવ્યો છે, બ્લોગ વિડીયો જોઈ લો. આ વટાવ રિંગ રોડ, ત્યાં ફરવા આવ્યા છે. રક્ષાબંધનનો દિવસ હતો. તો સામે રિંગ રોડ છે, સાધન ચાલે ત્યાં. જોરદાર એરિયો છે, જબરદસ્ત રહેવાની મજા આવે એવો એરિયો છે. જોઈ લો બધા મિત્રો, Odhav ring road, Madhav avenue. તે બધા સગા સંબંધી અમારા અહીંયા રહે છે. અને આ આજના બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. ખાસ ખાસ આપણો બ્લોગ તો બનાવતા નથી, પણ ક્યારેક ક્યારેક મૂડ આવી જાય તો નાના મોટો બનાવે છે. અને સામે બિલ્ડિંગ બનવાનું ચાલુ છે, બાર માળની બિલ્ડિંગ બનવાનું ચાલુ છે. પહેલાં બધા અહીંયા ખેતરો હતા, અત્યારે બધી બિલ્ડિંગો બની ગઈ છે. આજે મળીને સાત વર્ષ પહેલાં તો બધા ખેતરો જ હતા અહીંયા. આ બિલ્ડિંગ બને ને ત્યાં બધા ખેતરો હતા, બધા ખેતરો નીકળી ગયા છે અને બિલ્ડિંગ બનવાનું ચાલુ થઈ ગયું છે, એટલે કામકાજ ચાલુ જ છે ઉપર. અને અમે અત્યારે પાંચમા માળેથી વિડીયો બનાવ્યો છે, કારણ કે સાત વર્ષ પછી અમે વટો વડે પાછા આવ્યા હતા મળવા ગામડેથી. એટલે પછી એટલે પહેલાં અહીંયા બધા ડાંગર ને ઘઉં ને ચોખા ને એવું વવરાતું હતું અને ગાયો ને ભેંસો જોવા મળતી. અત્યારે બધી બિલ્ડિંગો જોવા મળે છે, એટલે મને નવાઈ લાગી કે સાત વર્ષમાં આટલો બધો બિલ્ડિંગ ઊભી થઈ ગઈ છે. અને રિંગ રોડ તો હતો જ પહેલાંથી જ, જોઈ લો સામે રિંગ રોડ તો પહેલાંથી જ હતો. અને અને સામે નાના મોટા ધંધા ચાલે છે લોખંડના, પિસ્ટલ, લોખંડ, ત્રાંબો, બધા એસ્ટેટ ચાલે છે. માલગાડીને હેરાફેરી માટે માલ સપ્લાય થાય એ માટે.
આ પણ જો આ સાઈડ તો બિલ્ડિંગ હતી જ, આ સાઈડ તો હતી પહેલાં, પણ આ સાઈડ નથી. આ સાઈડ સાત વર્ષની અંદર આટલો બધો એકાએક ઊભી થઈ ગઈ બિલ્ડિંગ, એટલે નવાઈ લાગી કે આટલો બધો સુધારો આવી ગયો. ખેડૂતોને જબરદસ્તી જમીન ખાલી કરાવી અને થોડા ઘણા પૈસા આપ્યા હોય અને બિલ્ડિંગ બનાવી નાખી છે. આનો વિડીયો ખાલી આવા મનોરંજન માટે જ બનાવ્યો છે, કોઈ વિરોધ માટે નહીં. ખાલી મનોરંજન માટે. ક્યારેક ક્યારેક મૂડ આવે તો ફોન આપણો હોય એટલે આપણા ફોનના માલિક આપે તો બનાવી નાખે વિડીયો. હવે વિડીયાની સામે ક્યારે આવતા નથી, પણ આ મૂડ આવી જાય, કોઈ રવિવાર હોય, ક્યાંક ફરવા ગયા હોય અને બધા મારા ભાઈના છોકરાને બીજા બધા નીચે છે, હું ઉપર આવ્યો છું. જમવાનું બનાવવાનું ચાલુ છે, ભજીયા ભજીયા બનાવવાનું ચાલુ, ખાઈ કરીને પછી નીકળવાનું છે. પછી રિંગ રોડેથી બેસી જવાનું છે આપણા ગામ ડીસા, ડીસા જઈને ઉતરવાનું. જય માતાજી બધાને. આ બ્રિજથી બેસી જવાનું છે. અહીંયા લક્ઝરી ચાલે છે સુરત નવસારી, ત્યાંથી સીધા ગામડે સામે રોડ હોય ત્યાં જોઈ લો, દેખાણો રોડનું જ કામ કરવાનું હોય. એ તો ભાઈના ઘરે રાખડી બંધાવાનો ઘણો ટાઈમ થઈ ગયો હતો, એટલે બધું બંધાવી. જોઈ લો, રાખડી બાંધી લીધી છે. ફોન કર કર કરતા હતા કે આવો રાખડી બાંધવા આવો, વર્ષો વીતી ગયા છે, એટલે સાત વર્ષ જેવું થઈ ગયું હતું, કીધું આ વખતે બંધાવીએ. ભજીયા બની ગયા છે, ભજીયા બીજા ખાઈ અને સીધા ઘેર.
આજે ભજીયા ચાલુ હે.
બની ગયા ભજીયા, ગરમા ગરમ ભજીયા છે, ખાઈ કરીને નીકળી જવાનું છે લક્ઝરી બેસીને.
વાન જવાળે જશી.
અને બીજું શું બનાવ્યું તમે ભજીયા વગર? પુલાવ,
પુલાવ,
પુલાવ અને પનીર ટીકા અને બીજું
પુલાવ પનીરનું શાક, અરે પુલાવ, પુલાવનું શાક ને ભજીયા, કઢી.
રોટલી, પૂરી, બ્રેડ પકોડા.
કઢી અને બ્રેડ પકોડા. આ બધું ખાઈ નીકળી જવાનું છે. આ બધા ભલે અહીંયા બેઠા, આપણે સુરત નવસારી લક્ઝરી હેડે છે, અમે બેસી જવાનું. આ જોઈ લો લાઈવ ભજીયા એકદમ મેથીના.